અક્ષર ચોક બ્રિજ ઉપર સીએનજી મારુતિ વાનમાં આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. ઉનાળાની ઋતુની શરૂઆત થતાં આગના બનાવોમાં પણ વધારો થતો જોવા મળે છે. ઉનાળા દરમિયાન લોકોએ પોતાના ઘરોમાં વીજળીના તારો સહિત ઉપકરણોની નિષ્ણાંતો પાસે તપાસ કરાવવી જોઈએ. સાથે સીએનજી સહિતના વાહનોમાં પણ આગ જેવી ઘટના ન બને માટે પૂરતી કાળજી નિષ્ણાંતો પાસે સમયાંતરે તપાસ કરાવવી જોઈએ. આજે શહેરના અક્ષર ચોક બ્રિજ ઉપરથી પ્રસાર થઈ રહેલ મારુતિ સીએનજી વાનમાં આગ લાગી હતી. વાનમાં આગ લાગતા વાન સવાર તેમજ અન્ય એક વ્યક્તિ સમય સૂચકતા વાપરી વાન સાઈડમાં ઊભી રાખી નીચે ઉતરી ગયા હતા. ધીમે ધીમે આગ વધતી ગઈ અને આખી વાનને આગે લપેટમાં લઈ લીધી હતી. આગની ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો અને આગ ઓલવી હતી. વાનમાંથી સીએનજી લીકેજ પણ બંધ કરાયું હતું. આગના કારણે માર્ગ ઉપર વાહન વ્યવહાર પણ અસરગ્રસ્ત થયો હતો, જે બાદ પૂર્વવત બન્યો હતો. ઘટનાના પગલે જેપી પોલીસ સ્થળ પર આવી ગઈ હતી. સદનસીબે આગની ઘટનામાં કોઈ ઈજાગ્રસ્ત થયું ન હતું.
ચોક બ્રિજ ઉપર વાનમાં, સીએનજી વાનમાં આગ લાગેલ તેવો કોલ મળતા એટલે વડીવાડી ફાયર સ્ટેશન તથા જીઆઈડીસી ફાયર સ્ટેશનથી ગાડી આવી અને આગ જે લાગેલ એને કાબૂમાં લીધેલ. અત્યારે સીએનજીમાંથી જે ગેસ લીક થતો હતો એને પણ રોકી આપવામાં આવેલ છે. કામગીરી અત્યારે થઈ ગઈ છે, કોઈ જાનહાનિ કે માલ નુકસાન થયેલ નથી. ગાડી પૂરી ટોટલ લોસ છે. ગાડીના ડ્રાઈવર કોણ છે એ પણ ખ્યાલ નથી. અમે જ્યારે સ્થળ પર પહોંચ્યા ત્યારે ગાડીના ડ્રાઈવર ભાગી ગયેલ છે કે કોણ છે હજી હજી સુધી ખ્યાલ નથી. આગ બુઝા દીધી છે, ગેસ પણ લીક થતો એ પણ બંધ કરી દીધેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.